આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વારાણસીમાં છ અબજ ચૌદ કરોડ રૂપિયાના ખર્ચના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું છે. પ્રધાનમંત્રીએ આ યોજનાઓના કેટલાક લાભાર્થીઓ સાથે સંવાદ પણ કર્યો છે. પ્રધાનમંત્રીએ આ પ્રસંગે બાસ્કેટબોલ ખેલાડી પ્રશાંત સિંહનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે કાશીના લોકોમાં પડકારોને તકોમાં ફેરવવાની અનોખી આવડત છે. તેમણે એમ પણ જણાવ્યું કે સુપર્ણાનંદ સ્ટેડિયમમાં રમતવીરો માટે આવાસ સુવિધાઓના વિકાસથી કાશીના રમતવીરોને ખેલ સુવિધામાં વધારો થશે. રાજ્ય વિધાનસભાની ખાલી પડેલી આઠ બેઠકોની આવતીકાલે હાથ ધરાનાર મતગણતરીની તમામ તૈયારીઓ ચૂંટણી પંચે પૂર્ણ કરી છે. રાજ્યની અબડાસા, મોરબી, ગઢડા, ધારી, લીંબડી, કરજણ, ડાંગ અને કપરાડા વિધાનસભા બેઠકોની ત્રીજી નવેમ્બરે ચૂંટણી યોજાઈ હતી. આવતીકાલે સવારે તમામ આઠ બેઠકો માટે મતગણતરી હાથ ધરાશે. મતગણતરી માટે ભારતના ચૂંટણી પંચની મતગણતરી અંગેની સૂચનાઓ ધ્યાનમાં રાખીને તૈયારીઓ કરાઈ છે. સચોટ નિરીક્ષણ અને મોનિટરિંગ માટે પ્રત્યેક ટેબલ ઉપર એક માઇક્રો ઓબ્ઝર્વર, એક સુપરવાઇઝર અને એક મદદનીશ કાર્ય કરશે કાર્ય કરશે. મતગણતરી દરમિયાન સ્ટાફ માટે ફેસ શિલ્ડ, માસ્ક, સેનિટાઇઝર સહિતની તમામ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. એક અગત્યની જાહેરાત. ગુજરાત વિધાનસભાની આઠ બેઠકોની પેટાચૂંટણીનું પરિણામ આવતીકાલે જાહેર થશે. પરિણામોને આવરી લેવા આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા આવતીકાલે પાંચ વિશેષ સમાચાર બુલેટિનો પ્રસારિત કરાશે. આ બુલેટિન સવારે દસ વાગે, સવા અગિયાર વાગે અને સવા બાર તેમજ સાંજે ચાર વાગે અને પાંચને દસ મિનિટે પ્રસારિત થશે. આ ઉપરાંત સાંજના છ પચીસ મિનિટના સ્થાનિક સમાચારમાં પણ આ અંગેની વિગતો અપાશે. અગત્યની જાહેરાત પૂરી થઈ. મૂળ સ્પેનિશ અને સવાયા ગુજરાતી એવા ફાધર વાલેસનું ગઈકાલે રાત્રે સ્પેનમાં અવસાન થયું છે. તેઓ પંચાણું વર્ષના હતા. અમદાવાદના સેન્ટ ઝેવિયર્સ કોલેજના ઓગણીસો સાહીઠથી ઓગણીસો બ્યાસી સુધી ગણિતશાસ્ત્રના અધ્યાપક અને ચિંતનાત્મક અને જીવન ઘડતર માટેના નિબંધો માટે જાણીતા ફાધર વાલેસનું ગઈ રાત્રે સ્પેનમાં અવસાન થયું છે. ગુજરાતી સાહિત્યમાં તેમણે આપેલા યોગદાન બદલ ફાધર વાલેસને ઓગણીસો છાસઠ કુમારચંદ્રક અને ઓગણીસો ઇઠોતેરમાં રણજીતરામ સુવર્ણચંદ્રકથી સન્માનિત કરાયા હતા. રાજ્ય સરકારે સીએનજી સહભાગી યોજનાના બીજા તબક્કાનો પ્રારંભ કરાવ્યો. મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે આજે એકસો ચોસઠ નવા સીએનજી સ્ટેશન કાર્યરત કરવા માટેના ઈ વિતરણ સમારોહ યોજાઈ ગયો. આ પ્રસંગે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું કે હવે રાજ્યમાં વાહન ચાલકોને સરળતાએ સીએનજી મળશે, તેમજ આગામી દિવસોમાં રાજ્યભરમાં તબક્કાવાર નવસો સીએનજી સ્ટેશન કાર્યરત કરવાનો લક્ષ્યાંક છે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ધોરડોની મુલાકાતે આવી રહ્યા હોય કચ્છનું વહીવટીતંત્ર અને સુરક્ષાતંત્ર સજ્જ બન્યું છે. અન્ય મહાનુભાવો પૈકી રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ આવતીકાલથી કચ્છના મહેમાન બનવાના હોય તંત્ર સજ્જ બન્યું છે. કાલે સવારે દસ વાગ્યાની આસપાસ ધોળાવીરા પહોંચશે. બપોર બાદ ધોરડો જવા રવાના થશે. ત્યાં શ્વેતરણ જોઈ ત્યારબાદ ધોરડો ખાતે જ રાત્રિ રોકાણ કરશે એવા અહેવાલ પ્રાપ્ત થયા છે. અબડાસા વિધાનસભાની પેટાચૂંટણી પૂર્ણ થવાની છે ત્યારે આજથી તારીખ પંદર ડિસેમ્બર સુધી કચ્છમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ યોજાશે, તેમજ રવિવારે ખાસ ઝુંબેશ હાથ ધરાશે. મતદાર યાદીનો મુસદ્દો કલેક્ટર કચેરી, મતદાર નોંધણી અધિકારી પ્રાંત અધિકારીની કચેરી, મદદનીશ મતદાર નોંધણી અધિકારીની કચેરી, મામલતદારની કચેરી, મ્યુનિસિપાલિટીની કચેરી, ગ્રામ પંચાયત ખાતે રાખવામાં આવશે, જ્યાં જે તે વ્યક્તિ પોતાનું નામ, ફોટો સાથેની વિગતો રૂબરૂ ચકાસી શકશે. વધુમાં ચૂંટણી પંચની website W W W dot N V S P dot in અને W W W dot C E O dot Gujarat dot G O V dot in પર ચૂંટણી પંચની mobile application voter helpline download કરી વિગતો ચકાસી શકાશે. આ વર્ષે દિવાળી પર્વને અનુલક્ષીને હંગામી ફટાકડા વેચવાના પરવાના મેળવવા માટે ભુજ શહેરમાંથી આડત્રીસ તથા માધાપરમાંથી એકવીસ અરજી તંત્ર પાસે આવી હતી, જેમાંથી ચકાસણીના અંતે તંત્રે પચાસ સ્ટોલને મંજૂરી આપી છે. આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.